નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. સરિતા ઓવરબ્રિજ સંપૂર્ણપણે ખુલ્લો, ટ્રાફિક સમસ્યાનો અંત, સ્ટેચ્યૂ ઓફ યુનિટીના પ્રવાસીઓને મોટી રાહત. ડભોઈ ખાતે આવેલા સરિતા ઓવરબ્રિજનો બીજો ભાગ આજરોજ જે દિવસથી રાહદારીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પ્રોજેક્ટનો હેતુ અને અગાઉની સમસ્યાઓ હેતુ 41 કરોડના ખર્ચે બ્રિજ સરિતા ફાટક પરની રેલવે લાઇનના કારણે થતા ભારે ટ્રાફિકને હળવો કરવા માટે બનાવવામાં આવ્યો હતો. ખાસ કરીને સ્ટેચ્યૂ ઓફ યુનિટી, યાત્રાધામ ચાણોદ તથા કરનાળી પહોંચી જતા હજારો શ્રદ્ધાળુઓ અને પર્યટકો ટ્રાફિકની મુશ્કેલી ન પડે તે માટે આ બ્રિજનું નિર્માણ થયું હતું. અગાઉની મુશ્કેલી: બ્રિજની એક બાજુ છેલ્લા 2 વર્ષથી શરૂ કરી દેવાઈ હોવા છતાં બીજી બાજુની કામગીરીમાં વિલંબ થતાં તે અટકી પડ્યું હતું. આ કારણે માત્ર એક જ સાઇડ ચાલુ હોવાથી વારંવાર ભારે ટ્રાફિક જામના દૃશ્યો સર્જાયા હતા. નવા બ્રિજથી થનારા ફાયદા: ટ્રાફિક મુક્તિ. બ્રિજનો બીજો ભાગ શરૂ થતાં હવે ટ્રાફિક હળવો થશે અને ટ્રાફિક જામની સમસ્યાનો અંત આવશે. પ્રવાસીઓને લાભ. સ્ટેચ્યૂ ઓફ યુનિટી તરફથી જતા પ્રવાસીઓ ટ્રાફિકમાં ફસાયા વિના સરળતાથી અવરજવર કરી શકશે. શહેરના પ્રવેશ માર્ગમાં ફેરફાર. બ્રિજ સંપૂર્ણપણે ચાલુ થવાથી ડભોઈ શહેરમાં આવતી બસો અને અન્ય લોકલ વાહનો ફરીથી ક્રિષ્ના ટોકીઝવાળા પહેલાના રૂટ પરથી શહેરમાં પ્રવેશ કરી શકશે. ઉપસ્થિત મહાનુભાવો. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, પાલિકા પ્રમુખ બિરેન શાહ, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, કિરીટ વસાવા સહિત મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ ખાતે સરિતા બ્રિજ એનો લોકાર્પણ આજે થવા જઈ રહ્યું છે. આના એક ભાગનું લોકાર્પણ 2 વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું. બીજા ભાગનું લોકાર્પણ કાયદેસર રીતે આજે કરવામાં આવી રહ્યું છે. અમે દિલગીર છીએ કે આ બ્રિજ બનાવતા સમય ખૂબ વધુ લાગ્યો છે, પણ કામ સુંદર રીતે કરવામાં આવ્યું છે અને 40.55 એટલે કે લગભગ 41 કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. સ્ટેચ્યૂ ઓફ યુનિટી જતો આ રસ્તો જ મુખ્ય રસ્તો છે, એટલે લોકોને ટ્રાફિકમાં હવે અટવાવું નહીં પડે. અને આ જ બ્રિજ પરથી ડભોઈ નગરમાં જવાનો બ્રિજ પણ છે અને એની એન્ટ્રી પણ છે, એટલે નગરના લોકોને, તાલુકાના લોકોને અને આ વિસ્તારમાંથી પસાર થતા યાત્રિકોને ખૂબ જ સુંદર લાભ મળશે અને સમયનો પણ બચાવ થશે, ઈંધણનો પણ બચાવ થશે. એટલે હું બધાને જ અભિનંદન આપું છું અને આજથી કાયદેસર રીતે આ બ્રિજનો ઉપયોગ માટે લોકાર્પણ કરવામાં આવે છે. હું આપના મારફત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેનો આમાં ફાળો રહેલો છે, બંનેને આભાર માનું છું અને અભિનંદન આપું છું.